કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે dhoran 7ના ગુજરાતી વિષયની તારીખ 13/4/2024ને શનિવારના રોજ જે dritiya satrant parixa 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના ગુજરાતી સહિતના બધા જ વિષયના આજે dritiya satrant parixa 2024 છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને એમના જે અસાઇનમેન્ટ છે તેમના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપ પર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ dritiya satrant parixa 2024ના જેટલા પણ વિડીયો આવે તે દરેક વિડીયો તમે વિડીયો અને પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી શકો. ચાલો તો શરૂ કરીએ dhoran 7ના ગુજરાતી વિષયની dritiya satrant parixa 2024 અહીંયાથી જે લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 અ, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો, જેના કુલ 12 માર્ક છે. એમાં પહેલો સવાલ, તમારા જીવનમાં બનેલો એક સારો પ્રસંગ લખો. એકવાર હું મારા પરિવાર સાથે મેળામાં ગયો હતો. મેળામાં ફુગ્ગા ફોડીને ઇનામ મેળવવાની સ્પર્ધા હતી. મેં પણ સ્પર્ધામાં ભાગ લીધો અને બંદૂકનું નિશાન તાકી ફુગ્ગો ફોડ્યો અને ફુગ્ગામાંથી ચિઠ્ઠી નીકળી. તેમાં લખ્યું હતું કે આ ફુગ્ગો ફોડનારને ઇનામમાં રમકડાનું એરોપ્લેન મળશે. તો રમતવાળા ભાઈએ મને એરોપ્લેન આપ્યું અને હું ખૂબ જ ખુશ થયો. મેળામાંથી ઘરે આવીને આ વાત મેં મારા બધા જ મિત્રોને કહી. ત્યાર પછી બીજું, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે, શા માટે? તો મને સસલું ખૂબ જ ગમે છે. સસલું સુઘડ, સુવાળું અને રમતિયાળ હોય છે. સસલાની રૂવાટી એકદમ સરસ પોચી અને મુલાયમ હોય છે. તેનો સ્પર્શ કરવાનો ખૂબ જ ગમે છે અને સસલાનો સફેદ રંગ પણ ખૂબ જ આકર્ષક લાગે છે. સસલાની આંખો પણ મને ખૂબ જ ગમે છે, માટે સસલું મને ખૂબ ગમે છે. ત્રીજું, ભાણાને દુદામામા પર શા માટે ખીજ ચડતી? તો લેખકે દુદામામા પાસે નવા બૂટ સીવડાવવા પગનું માપ આપ્યું હતું. દુદામામા અનેક બહાના કાઢતા, લેખકને અનેક ધક્કા ખવડાવ્યા, છતાં દુદામામા ભાણાને શાંતિથી, સ્વસ્થતાથી સમજાવતા રહ્યા, બહાના કાઢીને ધક્કા ખવડાવતા રહ્યા. તેથી ભાણાને દુદામામા ઉપર ખીજ ચડતી. નીચે આપેલા પ્રશ્નોના જવાબ વિસ્તારપૂર્વક લખો. તો તમે ગયેલા કોઈ ખેતર કે વાડીની હરિયાળીનું વર્ણન કરો. હું એક વખત એક મિત્ર સાથે તેના ખેતરે ગયો હતો. તે સમયે તેના ખેતરમાં રાયડાનો પાક ઊભો હતો. રાયડો શિયાળુ પાક છે. લગભગ 4 ફૂટ ઊંચા રાયડાના છોડ ઉપર સુંદર પીળા ફૂલો ખીલ્યા હતા. આખું ખેતર પીળા ફૂલોથી ઉભરાતું હતું. શીતળ હવાની લહેરોથી આખું ખેતર ઝૂલી રહ્યું હતું, જાણે હવામાં પીળી ઓઢણી લહેરાતી ન હોય. આજુબાજુના વૃક્ષોને વનરાજી હરિયાળીમાં વધારો કરતા હતા. હરિયાળી જોઈને મન અને હૃદય આનંદિત થઈ ગયા.
ત્યાર પછી બીજો સવાલ, જનની કાવ્યમાં દર્શાવેલા માના ગુણોનું વર્ણન કરો. તો માતાનો પ્રેમ મેહુલના જળ અને મધથી મીઠો હોય છે. એના પ્રેમની જોડ મળવી મુશ્કેલ છે. માતાની આંખો અમૃતથી ભરેલી છે અને વેણ વહાલથી ભરેલા છે. એની ગોદ ચંદ્રની ચાંદની જેવી શીતળ છે. એના કાળજામાં અનેક અરમાન ભરેલા છે. માતાનો પ્રેમ અચળ છે. એના પ્રેમનો પ્રવાહ બારે માસ એક સરખો જ વહ્યા કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલો સવાલ, તમારા શહેરના જોવાલાયક સ્થળોના નામ લખો. તો Dumas Beach, Hazira, Sardar Patel Museum, વિજ્ઞાન કેન્દ્ર, તિથલ બીચ, વલસાડ, દાંડી, નવસારી, અંબિકા નિકેતન મંદિર, ઓલ્ડ ફોર્ટ, સરથાણા પાર્ક, ગોપી તળાવ, ઉકાઈ ડેમ. બીજું, તમારા શહેરમાં કયા કયા અખબાર આવે છે? તો અમારા ગામમાં ગુજરાત સમાચાર, સંદેશ, દિવ્ય ભાસ્કર, જનસત્તા, નવયુગ, Samachar Time, Times of India, Indian Express વગેરે અખબારો આવે છે. ત્રીજું, લેખકના મતે બૂટ પહેરવાના કયા કયા પ્રસંગો ગણી શકાય? લેખકના મતે આ પ્રસંગે બૂટ પહેરવા માટેના ગણી શકાય: સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશોત્સવ, નવરાત્રિ, લગ્નગાળો અને શાળાના પ્રવાસો. સિંહ નદીના કાંઠે શા માટે બેસી રહ્યો? સિંહ ભૂખ્યો અને તરસ્યો નદીના પાણી સામે મીટ માંડીને 2-3 દિવસ સુધી બેસી રહ્યો, કારણ કે તે મગરને મારીને સિંહણના મૃત્યુનો બદલો લેવા માંગતો હતો. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલો સવાલ, વૃદ્ધ માતાની આંખમાં આંસુ શા માટે આવ્યા? તો યુવાનને શેરડીનો રસ મીઠો લાગવાથી તેણે બીજી વાર રસની માંગણી કરી, ત્યારે વૃદ્ધાએ છરીથી વારંવાર શેરડી કાપવાના પ્રયત્ન કર્યા, પરંતુ શેરડીમાંથી રસનું એક ટીપું પણ નીકળ્યું નહીં. તેથી વૃદ્ધોને દુઃખ થયું. તેને વિચાર આવ્યો, ચોક્કસ પ્રભુ તેના ઉપર કોપાયમાન થયો છે, નહીંતર આવું બને નહીં. આવો વિચાર આવતા વૃદ્ધાની આંખમાં આંસુ આવ્યા. કવિ નમેલી ડાળીઓ દ્વારા શું સૂચવે છે? કવિ નમેલી ડાળીઓ દ્વારા નમ્ર બનવાનું સૂચવે છે. વૃક્ષ પર ફળો આવે ત્યારે ડાળીઓ નમે છે, તેમ માણસે ધન, સંપત્તિ, સત્તા કે કીર્તિ મળતા નમ્ર બનવું જોઈએ. ત્રીજો સવાલ, મા વિશે કોઈ પણ બે કહેવત લખો. તો મા તે મા, બીજા બધા વનવગડાના વા. માની ગરજ કોઈથી ન સરે. મા કહેતા મોઢું ભરાય. જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. ચોથો સવાલ, તમારી શાળામાં જોવા મળતા વિવિધ છોડ અને વૃક્ષોના નામ લખો. તો જાસૂદ, ચંપો, ગલગોટો, કરેણ, ગુલાબ, ચમેલી, કમળ, તુલસી, આંબો, વડલો, પીપળો, જાંબુડો વગેરે. પ્રશ્ન નંબર 3, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો આ પ્રમાણે લખી શકાય: પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે. જનનીની જોડ સખી એમની ભરેલી એની આંખડી રે લોલ, વહાલના ભરેલા એના વેણ રે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નો વિચારી અને જવાબ લખો, જેના કુલ 3 માર્ક છે. પેલું, તમે એક રમકડું ખરીદ્યું અને તમને દુકાનદારે વધુ પૈસા પરત કર્યા તો તમે શું કરશો, કેમ? જો દુકાનદાર વધુ પૈસા પરત કરે તો જેટલા પૈસા વધુ પરત કર્યા હશે તે પાછા આપી દઈશ, કારણ કે ખબર વગર અથવા તો ભૂલથી પણ કોઈના વધારે પૈસા લેવા એ ચોરી કરવા સમાન છે. આપણે હંમેશા જીવનમાં પ્રામાણિક રહેવું જોઈએ. ઈમાનદાર અને પ્રામાણિક વ્યક્તિઓ સમાજમાં હંમેશા ઊંચું સ્થાન પ્રાપ્ત કરે છે અને લોકો તેને માન અને સન્માનની નજરે જુએ છે.
પ્રશ્ન નંબર 5, નીચે આપેલા કોષ્ટક આધારિત પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. જો કશ્યપ પ્રોવિઝન સ્ટોરનું અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક આખું બિલ આપેલું છે, એના ઉપરથી પહેલો સવાલ, કરિયાણાની તમામ વસ્તુઓ કોણે ખરીદી છે? કરિયાણાની તમામ વસ્તુઓ શ્રુતિ યોગેશભાઈએ ખરીદી છે. મફત સાબુનો લાભ ગ્રાહકને ક્યારે મળશે? તો 500 રૂપિયાની ખરીદી કરશે ત્યારે એક સાબુ મફત મળશે. 1 કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ. ઉધાર એટલે શું? તો ઉધાર એટલે દુકાનદાર ગ્રાહકને કોઈ પણ વસ્તુ પૈસા પાછળથી લેવાની શરતે વસ્તુ વેચે તેને ઉધાર વસ્તુ વેચી કહેવાય. કશ્યપ પ્રોવિઝન સ્ટોર કોને ઉધાર આપશે અને કોને ઉધાર નહીં આપે? તો નિયમિત ગ્રાહકોને ઉધાર આપવામાં આવશે અને છૂટક ગ્રાહકોને ઉધાર નહીં આપે. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નો વિચારીને ઉત્તર લખો. તમે દુકાનમાં બૂટ ખરીદવા જાઓ ત્યારે દુકાનદાર સાથે શું વાતચીત કરશો? જો હું બૂટ ખરીદવા જાઉં તો દુકાનદારને નીચેના પ્રશ્ન પૂછીશ. કઈ કઈ બ્રાન્ડના બૂટ છે? કઈ કઈ બ્રાન્ડના બૂટ સૌથી સારા આવે છે? બૂટની ડિઝાઇન કયા કયા રંગની છે? બૂટ વાદળીવાળા છે કે વાદળી વગરના? સ્પોર્ટ બૂટ રાખે છે કે પાર્ટી શૂઝ? બૂટની કિંમત કેટલા રૂપિયા છે વગેરે. બીજું, તમે પત્રકાર છો અને તમારે તમારા ગામના સરપંચનો ઇન્ટરવ્યૂ લેવાનો છે, તો તમે કયા કયા પ્રશ્નો પૂછશો? તો હું નીચેના પ્રશ્નો પૂછીશ. ગામનો બજેટ કેટલા રૂપિયા છે? બજેટમાંથી કેટલો ખર્ચ ક્યાં ક્યાં કરવામાં આવશે? ગામમાં શિક્ષણના વિકાસ માટે શું શું કાર્ય થશે? પીવાના પાણી માટે શું વ્યવસ્થા છે? ગામના રોડ રસ્તા માટે કેટલો ખર્ચ થશે? સ્ટ્રીટ લાઇટ ક્યારે બાંધવામાં આવશે? ગામમાં સિંચાઈ માટે કયા કયા કાર્યક્રમો હાથ ધરવામાં આવશે? ત્રીજું, તમે અને તમારા મિત્ર કોઈ પ્રાણી કે પક્ષીને ઘવાયેલું જુઓ તો શું કરશો? તે માટે તમે અને તમારા મિત્રો શું વાતચીત કરશો? જો કોઈ પ્રાણી કે પક્ષી ઘવાયેલું જોઈએ તો અમે તેના ઘા ઉપર ઠંડુ પાણી રેડીશું અને ઘા સાફ કરી તેને બચાવવાનો પ્રયત્ન કરીશું. ત્યારબાદ તે પ્રાણી કે પક્ષીને પ્રાણીઓની હોસ્પિટલમાં લઈ જઈશું, જ્યાં તેની સારવાર થઈ શકે. આના માટે હું અને મારા મિત્રો વાતચીત કરીએ કે આ પક્ષી કે પ્રાણીને ઘા કેમ લાગ્યો હશે, આપણે પક્ષી કે પ્રાણીઓને કઈ હોસ્પિટલમાં લઈ જઈશું વગેરે જેવી વાતો કરીએ. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વિષય પર 10થી 12 વાક્યમાં નિબંધ લખો. એમાં પહેલું માતૃપ્રેમ. તો એક સંસ્કારીમાં 100 શિક્ષકોની ગરજ સારે છે. કુટુંબમાં માતાનું સ્થાન શ્રેષ્ઠ છે. બાળ ઉછેરમાં માતાનું સ્થાન અજોડ છે. પ્રસૂતિની પીડામાં જ સહન કરે છે. મા બાળકની સતત સંભાળ રાખે છે. બાળક પથારી ભીની કરે તો મા પોતે ભીનામાં સૂઈ જાય છે, પરંતુ બાળકને સૂકામાં સુવાડે છે. બાળકને સવારે ઉઠાડવું, તેને નવડાવીને તૈયાર કરવું, તેને સમયસર દૂધ, નાસ્તો, ભોજન આપવું, બાળકને તૈયાર કરી નિશાળે મોકલવું, બાળક બીમાર પડી જાય ત્યારે રાત દિવસના ઉજાગરા વેઠીને બાળકની સેવા કરવી, આ બધા જ કામોમાં માં થાકી જાય ખરી, પરંતુ ક્યારેય કંટાળતી નથી. બાળકમાં સંસ્કાર સિંચન કરવામાં માનો અમૂલ્ય અમૂલ્ય ફાળો હોય છે. પિતા ધંધાર્થે બહાર જાય, બાળક સાથે મા જ વધારે સમય રહે છે. કુદરતે પણ માતામાં ભરપૂર વાત્સલ્ય ભર્યું છે. મા બાળકને વાર્તા સંભળાવે, ગીતો ગવડાવે, તેની સાથે વાર્તાલાપ કરે, તેનાથી બાળકોમાં અવનવા સંસ્કારોનું સિંચન થાય. બાળકમાં પ્રેમ, સંપ, સહકાર, સહાનુભૂતિ અને સેવાના ગુણો વિકસે. શિવાજી, ગાંધીજી, તિલક વગેરે મહાપુરુષોના જીવન ઘડતરમાં માનો ફાળો વિશેષ રહેલો છે. આથી જ કહેવાય છે કે એક સંસ્કારી માતા 100 શિક્ષકોની ગરજ સારે છે. મા વિનાનો સંસાર ગોળ વિનાના કંસાર જેવો હોય છે.
એવી રીતે સમગ્ર નિબંધ જે છે તે અહીંયા આપણને આપવામાં આવેલો છે. તમે આ વીડિયો સ્ટોપ કરીને પણ જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા પેરેગ્રાફ આપવામાં આવેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એમના ઉપરથી પહેલો સવાલ, હજારો વર્ષ પહેલાંની એટલે, તો જવાબ આવશે 1000 વર્ષથી વધારે. બાળક બટુક ક્યારે કહેવાતો? બાળક બટુક ઉપનયન સંસ્કાર કરાવવામાં આવતો ત્યારે કહેવાતો. બાળકનો ઉપનયન સંસ્કાર ક્યારે કરવામાં આવતો? બાળક સાતેક વર્ષનો થાય એટલે બાળકોને ઉપનયન સંસ્કાર કરવામાં આવતો હતો. બટુક આશ્રમમાંથી ભણીને પાછો ફરે ત્યારે તેની ઉંમર આશરે કેટલી થઈ હોવી જોઈએ? તો બટુક આશ્રમમાંથી ભણીને પાછો ફરે ત્યારે તેની ઉંમર આશરે 19 વર્ષની થઈ હોવી જોઈએ. ફકરામાં કયા તહેવારનો ઉલ્લેખ કર્યો છે? તો ફકરામાં દિવાળીના તહેવારનો ઉલ્લેખ કર્યો છે. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું આપણું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલું છે અને આપણે અસાઇનમેન્ટ પણ બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે. તો અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર જે છે તેમની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરી, વોટ્સઅપ કરી, સંપર્ક કરી અને તમે આ પીડીએફ મેળવી શકો છો સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર. આ જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તેમાં આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે, જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, સૂચના અનુસાર જવાબ લખો, જેના કુલ 7 માર્ક છે. તો પહેલો સવાલ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અનિલ, ઉત્સાહ, નભ અને હેમંત. શબ્દની જોડણી સુધારીને લખો, તો આ રીતે લખી શકાય શુરવીર. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જીવન આપનાર દાતા, તો જીવનદાતા. બે શબ્દનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. ઉનાળો અને ગરમી, તો મેં ઉનાળામાં જ ખૂબ જ ગરમી થાય. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. રાત્રે આકાશમાં દેખાય છે, તો જવાબ આવશે શું. ત્યાર પછી ઉદાહરણ મુજબ કારેલું કડવું તો લીંબુ ખાટું. અલગ પડતા શબ્દ પર, તો ઝાડ, તરુ અને વૃક્ષ, તો એમાં તરુ આવશે. પ્રશ્ન નંબર 10, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 8 માર્ક છે. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ. લાજ જવી, આબરૂ જવી અથવા ઇજ્જત જવી. તો સમર પરીક્ષામાં ચોરી કરતા પકડાઈ જતા એની લાજ ગઈ. આપેલ શબ્દોનો સમાનાર્થી શબ્દ લખી વાક્યમાં પ્રયોગ કરો. મધુર તો મીઠું. વિરુદ્ધાર્થીમાં હાજરીનું ગેરહાજરી અને આશાનું થશે નિરાશા. વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. લાવો શા વાસ્તે નહીં વાંચીએ, તો લાવો શા વાસ્તે નહીં વાંચીએ, આ રીતે ઉદ્ગાર ચિહ્નો મૂકી શકીએ. રાજન રાજકોટ ક્યારે જશે, એ પ્રશ્નાર્થ વાક્ય છે. તે પંખી ઝાડ ઉપર બેઠું છે, તો તે પંખી ઝાડ ઉપર બેઠું એમાં તે નીચે અંડરલાઈન. નીચેના વાક્યમાંથી ક્રિયાપદ શોધી તેની નીચે લીટી કરો. તો સસરાજીએ વહુઓને દાણા આપ્યા, તો આપ્યા નીચે અંડરલાઈન. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેની નીચે લીટી કરો. રાજા ધીમે ધીમે લખે છે, તો આ ધીમે ધીમે જે છે તે ક્રિયા વિશેષણ છે એટલે એની નીચે અંડરલાઈન. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના, એટલે કે એક નવા વિષયની, આજે પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જે દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ લેવાય છે તે બધી જ વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષાઓના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેજો અને મેળવી લેજો.